એ હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા તા. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા તા. મહેંદીના ઊંચા ઊંચા ઝાડ છે રે, હાથ લાલ ચોળ છે રે. મહેંદીના ઊંચા ઊંચા ઝાડ છે રે, હાથ લાલ ચોળ છે રે. મારા મમ્મીએ એમ કીધું કે વાસણ ઘસી નાખજે. મારા મમ્મીએ એમ કીધું કે વાસણ ઘસી નાખજે. મને એમ થયું કે વાસણ ફોડી નાખજે. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા તા. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા તા. મારા મમ્મીએ એમ કીધું કે કપડાં ધોઈ નાખજે. મારા મમ્મીએ એમ કીધું કે કપડાં ધોઈ નાખજે. મને એમ થયું કે કપડાં ફાડી નાખજે. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા તા. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા તા. મારા મમ્મીએ એમ કીધું કે પોતું મારી દેજે. મારા મમ્મીએ એમ કીધું કે પોતું મારી દેજે. મને એમ થયું કે કાદવ કીચડ કરીને વાળું નાખજે. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા તા. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા તા. મહેંદીના ઊંચા ઊંચા ઝાડ છે રે, હાથ લાલ ચોળ છે રે.